મારા શિવાની બેનના ઘૂઘરા જો કેટલા છે. શિવાની બેનના રમકડા જો કેટલા થઈ ગયા. બસ બસ, પણ એના ફઈ તો બહુ તૈયાર કરે. આ એક હાથમાં પકડાઈ દો તો ઘૂઘરા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો આવતા રહેશી રમાભાઈના તાબામાંથી. અને અત્યારે તો હવે થોડું ઘણું હરિયાળી જેવું દેખાય છે, પણ ધીમે ધીમે હવે ઉનાળો આવતો જાય, પાનખર ઋતુ આવતી જાય એટલે બધું ધીમે ધીમે હવે હુકાવા મળે એમ કહેવાય કે. અને બધું પછી તો પાણી ખૂટી રહે એટલે વાવેતર એ ન થતા હોય, એટલે હજી તો એવા થોડા ઘણા વાવેતર દેખાય છે. પણ આપણે તો હવે છેલ્લે કપા છે એટલે કપા આપણે કાઢી નાખશું, તો પછી કાંઈ બહુ વાવેતર નહીં હોય. બાકી થોડા ઘણા જો લીલા ને એવું દેખાય છે અને આ બાજુ થોડું ઘણું લીલું દેખાય છે. અને આપણે જો અહીંયા પતરામાંથી મરસાઈની પણ હુકવણી કરવાળી છે. કેવા સરસ મજાના મરસા અત્યારે હુકવી દીધા છે અને ધીમે ધીમે મરસી અને હાઠિયું ને એવું બધું હવે ખેંચાતું જાય છે. કે જેમ કપા વીણતા જાય ને એમ બળદ બાંધતા જાય. બળદ આપણે ઠેઠ સામે જો ઓલા થાંભલો દેખાય ને ના બાંધેલા છે અત્યારે તો બળદ જો ન્યા ખાય છે અત્યારે. જેમ કપા વીણાતો જાય એમ બળદને એમ હાઠીમાં બાંધતા જઈએ એટલે ના કારણે આપણે હાઠી ઉંબાળીએ ને પહેલાં બધા પાંદડાને કોઈ ઝીંડવા ને એવું બધું હોય એ ખાઈ જાય. અને વાંસ હતા ને અમારે અત્યારે અગાસીમાં આવતા રહેશે રમવા. નહીં વાંસ, તું શું રમશો?
હા, દોરો વીટું.
દોરો વીટો છો? હવે તો ખેર કે દિવસની વહી ગઈ,
એક દળિયો હોતન બનાવી નાખ્યો છે.
હજી તો દોરો વીટવાનું કામ ગયું જ નહીં એમને. તો કેદી ખૂટશે આવું કામ?
ઈ પાવાનું છે.
હજી પણ ખેર ગઈ એને કે હામી ખેરની વાટ હોતા જોવા મળ્યા. હે
તઈ
થઈ રામ રામ ને સીતારામ એ તો ભૂલાઈ જઈશ.
રામ રામ ને સીતારામ.
અને આ બાજુ તો જો બધું વાવેતર છે એટલે લીલું સમ હરિયાળી હરિયાળી દેખાતું હોય.
તમે તમે તિલક કરો છો આમ જો ને મકાન કો.
હા હા, એમ કરે આ બાજુ આપણે થોડું ઘણું લીલું દેખાય છે એમ ને.
હમ
હાલો તો બેઠા જશું તો હવે તો તડકો થઈ ગયો.
હા, ઘડીક રહેવું છે.
હવે તો આમ એમ કહેવાય કે ઉનાળા જેવા તડકા હોતા લાગવા મળ્યા છે, નકર તો શિયાળો હોય તો અત્યારે તડકો ન લાગે, તડકે રહેવું એમ જ થાય ને બદલે તો હવે થોડીક વાર તડકે રહ્યો ને કાં તો તડકો હોતા લાગવા મળે. તડકો લાગવા મળ્યો,
ઉનાળો લાગે છે.
ઉનાળો લાગે છે, પણ તો હેઠો વી આવે ને હાલ લે
હેઠળનો મજા અહીંયા કેવો થાય.
તો નસાએ બે ગયો પણ નીચે નહીં થવું એમ ને. તો આપણે પાણી નાંડો ભરીને આવતા રહીએ અને હવે આ ગોળો વિસળીને એટલે ખખાડીને આપણે આમાં નવું પાણી નાખવાનું થશે. એટલે આ પાણી છે ને એ આપણે આ હાંડામાં નાખતા જવી. ગોળાનું અત્યારે તો બહુ ઠંડુ પાણી હોય, પણ પાછું ઠંડુ થઈ જાય કેમ કે અહીંયા બધું લોખંડના પિંજરાને એવું બધું બનાવવાનું કામ અહીંયા ચાલતું હોય એટલે પાણી પીવા થાય. આપણે બધું જો ઝાઝા મોટા ભાગનું કામ અહીંયા ચાલતું હોય, પિંજરાને એવું બધું બનાવતા હોય, લોખંડનું કટિંગ કરવાનું ને એવું. અને આમાંય તે થાય. હવે તડકા બહુ પડવા મળે એટલે છાંયા હોય એટલે છાંયા બેઠે બેઠા કામ જે થતું હોય એ અહીંયા થતું હોય. એટલે આપણે એક આ ગોળો વિસળીને સરસ મજાનો ભરી લેવી એટલે બપોર થાય કાં થોડું ઘણું એમ કહેવાય કે ઠંડુ થઈ જાય અત્યારમાં ભરી લેવી. તો તો આ ગોળો વિસળી નાખવી અને ભરી નાખવી આપણે. તો સરસ મજાની આપણે દાળની મોટર ચાલુ છે, અહીંથી તાજું પાણી જ આપણે હાંડામાં ભરી દઈશું.
તાજું પાણી અત્યારે તો પાછું ગરમ જ હોય, દાળનું પાણી હોય એટલે આમ તાજા જેવું એમ કહેવાય, બહુ એટલું બધું ગરમ નહીં. મજાનો ગોળો આપણે ભરવાળો છે અને હવે એ કાંડો છે એ આપણે ઘરે ભરીને જવાનું થશે, એ ઘરે જ આવી ત્યારે. અને અત્યારે તો હવે ઢોરમાં લઈને નીંદ નખાઈ ગઈ છે, બે નીંદ નાખી દીધી છે આપણે. નકો બધું શું કરે એ જોતા જઈ. બધાને હુકલ નીંદ નાખી લાગે છે જો તો માથા ઉલાળે છે પણ સમજો તો કે તારની નીંદ લેવા નહીં આવતા કઈ કેમ કરે, નીંદ નાખેલી છે ને એટલે માથું ઉલાળે છે. અને હુકલ નીંદ નાખેલી છે. નાનું બધું શું કરે છે એ તો હે મજાનું સૂતું છે. એને તો અત્યારમાં નીંદર આવે છે, નીંદર આવવા મળી. ઓહો હો, ગેહનમાં છે આમ જો તો. શિવાની બેને તૈયાર કરવાનું કામ હાલે છે,
હા
મોટા બોઠા ધોવાનું કામ હાલે છે. અત્યારે ઉઠ્યા
હા,
હે શિવાની બેન?
હિસકો બંધ જ નથી કર્યો.
હિસકો ફઈ બંધ ન કરે તો પછી ક્યાંથી ઉઠે?
હું
હવે અત્યારે ઉઠ્યા છે એટલે મોટા બોઠા ગરમ પાણીએ ધોઈ દે, પછી પાવડર લગાવી દેવાનો.
હું એ રાત થાય પછી
હા હા, હજી ઉઠ્યા છે એટલે રાગે નું આવે ને ઉકારા ચાલુ કરે જો. હમ મારે શિવાની બેન ના કુકરા જો કેટલા છે. શિવાની બેન રમકડા જો કેટલા થઈ ગયા. બસ બસ, પણ એના ફઈ તો બહુ તૈયાર કરે. આ એક હાથમાં પકડાઈ દો તો ઘૂઘરા, આ બધા ઘૂઘરા છે અલગ અલગ.
થોડી ખમો. આવડો આ હારો ગમે છે એને પકડો.
એ હાથી વાળો હાથી વાળો ઘૂઘરો વધારે ગમે છે. કા છે કા છે ચાર આઠ પાંચ છ ઘૂઘરા છે.
ખખડે છે ને જાજો એટલે
શિવાની માથે મૂકી દો બધા ઘૂઘરા. હાલો શિવાની ખ ખડ ખડ જરીક પગ હલાવે તો ખખડે ખખડાય વાત રાખે. હવે બસ ભાઈ લો, શિવાની બેન થઈ જાય રમકડા વાળા. શિવાની બેન થઈ જાય રમકડા વાળા. કેટલાય રમકડા વાળા થઈ જાય શિવાની બેન, જો ને
આમાં ખખડાવ્યા રાખે.
ખખડાવ્યા રાખે રમકડા વાળા શિવાની બેન.
શિવાની બેન રમકડા વાળા ઓ
કુકરા કેટલા છે કુકરા?
કેટલા બધા જો કા બહુ ગમે જો.
બહુ ગમે.
ડબ્બો ઊંચો કરે તેડી અત્યારે.
બધું જમવાનું તૈયાર કરીને વસભાઈ બે ગયા, પણ જમવા કોઈ આવ્યું નથી.
જો આ ડુંગળી છે, પછી બારના લોટલા છે, ઘઉંના લોટલા છે,
જો હા હા હો એટલે લે ઈ ઈ થા
આ આ ટમેટું છે, આ વાટિયા છે. શાક કેમ ઈ મને નહીં ખબર.
ઈ તને નથી ખબર તો જો તો શેનું શાક છે? એમાં તો રસો દેખાય છે, તો સમસેથી જો તો ખબર પડે કે શેનું શાક હશે. બટેકા ને એવું બધું ઊંધિયું કાંક લાગે છે, ટમેટા રીંગણા ને વટાણા લાગે છે ને નહીં ઊંધિયું શાક તો ઢાંકી દો, જમવા આવે ત્યારે ને નહીં નહીં બસ.
ઊંધિયું શાક.
બધું જમવાનું તૈયાર કર્યું છે. મસ્ત ભાઈ બે ગયા છે, પણ હજી કોઈ આવ્યું નથી જમવા. પછી આવે બધા, બધા હારે બેહવાનું હોય ને એટલે પછી
મારે બધા હારે બેસવાનું હોય ને ને શિવાની ઘરમાં લો, શિવાની ઘર કરે.
શિવાની બેન રમે છે એટલે કે છે ઘરમાં હાલો, શિવાની બેન રમે છે, બધા આવે પછી જમવા બે જાય. બધું તૈયાર જ છે જમવાનું. નહીં કેતા બેન? આપણે ગોળની પેટી તોડીને ડબરા ભરવા માંડ્યા છે. પેટીમાં ને પેટીમાં હારો ન રે, ભેજ ને એવું લાગે ને પછી ડબરા ભરી લે તો ડબરામાં હારો રે. એક ડબરો આ ભરવાળો અને એક આ ડબરો ભરવાનો છે. ગોળ છે એટલે માછો આવી ગયો. મસ્ત પેંડા ખાવા છે?
ના.
હે, પેંડા જ છે જો, પેંડાના બટકા જો.
ગોળ છે.
ગોળ છે મસ્ત.
એટલી તમને નો ખબર પડે.
મેં કીધું એટલી તને નહીં ખબર પડતી હોય, તું ઠોઠ નથી, હોશિયાર છો કે.
હું કાંઈ ખોટ છું?
હાલો ફટાફટ આપણે ભરવાળવી ડબરા. પણ બહુ જ પવન છે, આમ વિટોળિયા કેમ સડતા હોય ઉનાળામાં એવો પવન નીકળી ગયો છે. અને આપણે ઉપર બાજુ એલા જેવી છીએ અને પલેટું ને એવું બધું તો ફીટ થઈ ગયું છે, પણ એમાં જે લોખંડના પિંજરા બનાવ્યા છે ને એ પિંજરાને એવું બધું મૂકવાનું હોય એવું ચાલુ કામ છે. પણ એમ જો બેઠ લઈને થોડા ક્યાંક મને ઈટી જતો નહીં, ટીસ ટીસ કરતો તે જો ને દડો હતો ને છે.
દડો પતંગ છે.
મસ્ત ભાઈ હશે બે દડે રમવા. આમ જો તો કેમ કરે દડો છે ને ખાલી ખાલી ઉલાળ્યા આવે છે.
છે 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 ઈ માર પાસે છે.
ક્યાં છે?
દડો
લોખંડના પિંજરા અંબાવાનું કામ ચાલુ જ છે.
આયરો દડો. તમે કહેતા ને ખોટ ખોટું કરું છું.
હા, પલેટું બધી ફીટ થઈ ગઈ. સવારમાં પલેટું ને એવું ફીટ કરતા ને તારે લોખંડના પિંજરા હોય બધા પિંજરાને અંબાવે છે. ટેકા ટેકા થઈ ગયા તો આ તો બીમ થાંભલ્યું એના ટેકા છે. જે સલેપ આવશે ત્યારે કેટલા ટેકા થશે. મારા વાંસભાઈ બોલિંગ કરે છે.
લા,
અને
આજ હું એકલો હાવ.
પણ આમ કાંઈ ખરખી ટીકા લેવાય તારે, સીધો આઉટ થઈ જાય ને એમ જ તે. લ્યો
મારી રે.
મારી લેસન ઈટી જ જાય છે નહીં કે દડો એ એ એ આ તારી અડધી
એક પત્તો થઈ આમ કર્યું ને આ ઓલા કૂતરા પાસે વયું ગયું.
હા હા
આ દડો આ બેટ જ જેવું છે મારે.
અડધી ધૂળ ખાઈ જશે હોતર. દડ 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 મસ્ત ભાઈ એક જ છે દડો, દડો લેવાય જવાનું થોડા ધડ નહીં. મસ્ત શિવાની કેવી અહીં રમે છે. રમાભાઈના ઘરે એવા નવા મકાને નહીં શિવાની? હા, જે શિવાની એ વાતું કરે છે જો નવા મકાન એવા ને બાપુના. હે એમ કે ધીમા ધીમા મસ્ત પવન આવે. આ બાજુનું બારણું અને એક આ બાજુ બે બાવણા મૂકેલા છે ને એટલે એટલો બધો પવન નહીં આવતો, થોડોક ધીમા ધીમા માપસર ન આવે ને એટલે મજા આવે અહીં શિવાની ને શિવાની. અને એ તો રમે છે એનું આપણે લુંગીને એવું બધું વઠાડવાનું લઈને આવતા રહે છીએ ગોદડી એટલે પાથરીને હુરાઈ દીધી છે અને સરસ મજાની જો રમે છે. અને હવે ધીમે ધીમે પછી પાછો સાંજે પડવા મળે એટલે બધું વ્યવસ્થા કરવી પડે, ઓઠાડવાનું એ લાવવું પડે. કડી કીધું આ રમે ને પછી પાછા આપણે ઘર બાજુ જઈશું. હવે તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.